ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થવા પર ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલે શુભેચ્છાઓ આપી હતી અને કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ જીત અમે અર્પણ કરીએ છીએ. આ જીત દેશની સૌ પ્રથમ જીત છે. કોંગ્રેસે ખોટા આક્ષેપો કર્યા હતા, વહીવટી તંત્ર પર ગેરસમજ ઊભી કરવા પ્રયત્ન કર્યા હતા, પરંતુ તેમાં તેમની જીત થઈ ન હતી. સુરત સિવાયની બાકીની 25 સીટો પણ જીતને તમામ 26 કમળ મોદી સાહેબને અર્પણ કરવાના છીએ. જે સમર્થન પ્રાપ્ત થાય છે તેના કારણે કાર્યકર્તાઓ ઉત્સાહમાં છે. મોદી સાહેબની ગેરંટીમાં સૌ કોઈને વિશ્વાસ છે. ગુજરાત મોડલ બાદ દેશનું મોડલ લોકો સામે મૂક્યું છે. સર્વાંગી વિકાસ સાથે સૌ કોઈનો સાથ અને સૌ કોઈનો વિશ્વાસની વાતને સમર્થન મળી રહ્યો છે તેમ પાટીલે વધુમાં જણાવ્યું હતું.
લોકસભાના ઇલેક્શનમાં ફોર્મ પાછું ખેંચવા માટેનો છેલ્લો દિવસ હતો. 3 વાગ્યા સુધીનો સમય હતો. કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર અને એમના ડમી ઉમેદવાર એ બંનેના ફોર્મ રદ થયા હતા. ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ અને અન્ય 8 ઉમેદવારો હરીફાઈમાં હતા. એ આઠે આઠ ઉમેદવારો કેટલીક પાર્ટીના કેટલાક અપક્ષ ઉમેદવારો હતા. એમણે આજે પોતાનો ઉમેદવારી પાછી ખેંચી લેવાને કારણે સુરત કલેક્ટરશ્રી દ્વારા શ્રી મુકેશભાઈ દલાલ જે 24 સુરત લોકસભાના ઉમેદવાર હતા એમને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે. હું આપ સૌના માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને પણ મેસેજ આપવા માગું છું કે ઇલેક્શન પહેલાં જ જે રીતે કોંગ્રેસે ડ્રામા કર્યો, પહેલો આક્ષેપ કર્યો કે એમના જે ઉમેદવારના ટેકેદારો હતા એમનું અપહરણ થયું છે. ઉમેદવારે પોતે એ વાતનું ખંડન કર્યું. એમણે ખોટી રીતે પણ ખૂબ પ્રેશર લાવવાનો વહીવટી તંત્ર ઉપર પ્રયત્ન કર્યો. મીડિયા દ્વારા પણ એમણે ગેરસમજો ઊભી કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આજે સચ સામે આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી મુકેશભાઈ દલાલ બિનહરીફ 24 સુરત લોકસભામાં એ જાહેર થયા છે. હું શ્રી મુકેશભાઈ દલાલ એમને અને સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.